gujarat બોર્ડનું ધોરણ 10નું પરિણામ 11 મેના રોજ પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. સમગ્ર ગુજરાતનું 82.57% પરિણામ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં surat જિલ્લાનું 86.75% પરિણામ જાહેર કરાયું છે. ગત વર્ષની સરખામણીએ આ વર્ષે પરિણામ 10.03%નો વધારો થયો છે. સાથે જ ગુજરાતમાં સૌથી વધુ સુરતના 4870 વિદ્યાર્થી A1 grade મેળવ્યો છે. ઉલ્લેખનીય છે કે 2 દિવસ અગાઉ 9 તારીખે જાહેર થયેલા ધોરણ 12ના પરિણામ ગુજરાતનું surat A1 અને A2 ગ્રેડમાં પ્રથમ હતું. surat જિલ્લાનું 86.75% પરિણામ જાહેર કરવામાં આવ્યું છે, જેના પગલે વિદ્યાર્થીઓ ખુશીથી ઝૂમી ઉઠ્યા હતા. અસ્પાયર પબ્લિક સ્કૂલમાં A1ના 32 વિદ્યાર્થીઓ, A2માં 69 વિદ્યાર્થીઓ સફળતા મેળવતા અને શાળાનું ઇંગ્લિશ મીડિયમમાં 100% અને ગુજરાતી મીડિયમમાં 99% પરિણામ આવતા શાળા દ્વારા તમામ ઉત્તીર્ણ થયેલા વિદ્યાર્થીઓને મોઢું મીઠું કરાવીને સન્માનિત કરવામાં આવ્યા હતા. ધોરણ 10માં પરિણામમાં સૌથી વધુ પરિણામ ગાંધીનગર જિલ્લાનું 87.22% અને સૌથી ઓછું પરિણામ પોરબંદરનું 74.57% આવ્યું છે.
બુધાત નેવ્ય સુધીરભાઈ, અસ્પાયર સ્કૂલમાં. મારા એસએસસી બોર્ડ એક્ઝામમાં 98 પર્સન્ટેજ છે અને 99.98 પર્સન્ટાઇલ આવેલા છે.
કેવી મહેનત હતી?
ખૂબ જ, અને આ પરિણામમાં શિક્ષકોનો અને મારા વાલી મિત્રોનો પણ સાથ હતો ઘણો.
સ્કૂલ દ્વારા કેવી તૈયારી કરવા?
આ વર્ષમાં તેઓએ 14 વીકલી ટેસ્ટ લીધી અને 6 રાઉન્ડ લીધા હતા. શાળાના શિક્ષકો અને મારા વાલીનો.
મારું નામ બારૈયા આરતી મનસુખભાઈ છે.
પરિણામ આવ્યું છે?
મારે પર્સન્ટેજ 96.50 છે અને પર્સન્ટાઇલ 99.83 છે. હું ડોક્ટર બનવા માંગુ છું.
માતા પિતા શું કરે છે?
મારા પપ્પા છે નોકરી કરે છે હીરાની, અને એનું જે મારાથી જે રિઝલ્ટ ઈચ્છતા હતા, મેં આજે એસએસસી બોર્ડ રિઝલ્ટ દ્વારા પુરવાર કર્યું છે.
સફળતાનો શ્રેય કોને આપશો?
સફળતાનો શ્રેય શાળાના મેનેજમેન્ટ, શિક્ષકો, મારા પેરેન્ટ્સ અને ખુદ મારી મહેનતનો આપવા ઈચ્છું છું.
Donga Bhavesh, Aspire Public School campus director. આજ રોજ ધોરણ 10નું પરિણામ આવ્યું છે. ખૂબ સારું પરિણામ આવ્યું છે અને વિદ્યાર્થીઓએ જહેમત અને શિક્ષકોની જે મહેનત છે એના કરતા વિશેષ અમારા જે વાલી મિત્રો છે એણે ખૂબ સાથ સહકાર આપ્યો, એના કારણે આજે ખૂબ સારું પરિણામ છે. અને વિશેષ વર્ષની શરૂઆતથી સરસ પ્લાનિંગ હતું. વીકની અંદર ત્રણ ત્રણ એક્ઝામો લેવાતી હતી અને છેલ્લા 2 મહિના હતા ત્યારે જે વિદ્યાર્થીઓ થોડા ઘણા અંશે પણ નબળા હતા તો રાત્રિ આયોજન કરેલું કે રાતના પણ અમે 2 કલાક વિદ્યાર્થીઓને સ્કૂલે રીડિંગ માટે બોલાવતા હતા. ઓલમોસ્ટ આમ જોવા જઈએ તો હરખની વાત તો એ છે કે પહેલો નંબર આવનાર વિદ્યાર્થી 98% સાથે ઉત્તીર્ણ થયો છે. શાળાનું પરિણામ અંગ્રેજી માધ્યમનું 100% છે, ગુજરાતી માધ્યમનું પરિણામ 100% આવ્યું છે અને 18 જેટલા બાળકો છે એ 100માંથી 100 ગુણ સાથે ખૂબ સારું પરિણામ લાવ્યા છે. શાળાનું, વાલીનું અને સમગ્ર મોટા વરાછા વિસ્તારે અસ્પાયર પબ્લિક સ્કૂલનું નામ રોશન કર્યું છે, એ માટે મને ખૂબ ગર્વની લાગણી છે.
ગત માર્ચ એપ્રિલ મહિનામાં લેવામાં આવેલી ધોરણ 10ની પરીક્ષાનું પરિણામ આજે બોર્ડની સત્તાવાર WebSite પર જાહેર કરવામાં આવ્યું છે. ધોરણ 10ની પરીક્ષા માર્ચ એપ્રિલ મહિનામાં લેવામાં આવી હતી. surat જિલ્લામાં ધોરણ 10ના 77,466 વિદ્યાર્થીઓ નોંધાયા હતા. બોર્ડની પરિણામનું પણ સમયસર જાહેર કરવામાં આવી રહ્યા છે. ગત વર્ષે પણ surat જિલ્લાનું ગુજરાતનું સૌથી વધુ 76.45% પરિણામ જાહેર કરવામાં આવ્યું હતું, ત્યારે આ વર્ષે વધીને 86.75% પરિણામ જાહેર કરાયું છે, જેના પગલે વિદ્યાર્થીઓમાં ખુશીથી ઝૂમી ઉઠતા જોવા મળ્યા હતા. Bureau report, Hind TV news, Surat.